આજે છે કાળી ચૌદસ એન્ડ મમ્મી અત્યારે સવારના પોરમાં, તો મમ્મી એમ કહે છે કે હું વહેલી ઉઠી ગઈ અને અંદર તો દેખાય છે, અંદર મમ્મીએ પોતા મારી દીધા છે હે અને સાફ સફાઈ થઈ જ ગઈ છે. બાંધા પોતા અને ગોડોન ભરાઈ ગયું, મમ્મી એમ કહેતા હતા. તો હું નીચે આવતો રહું. એન્ડ અમારે હે ને રીનાબેનને હું હજી ઉઠા જ છે. અને મમ્મી મમ્મી કહે કે હે ને આ તોરણ ચડાવી દઈ પહેલાં, હે ને હું પોતું કરી લઉં. એટલે મમ્મી પોતું કરી લે ને પછી આપણે તોરણે ચડાવી દઈએ. કાલ બનાવ્યું હતું ને ધનતેરસના દિવસે, તો અત્યારે ને સિરીઝ ઉતારી લીધી છે ત્યાંથી. પછી આ તોરણ આ તોરણ માથે રાખી દેવું. ઓલું જૂનું તોરણ કાઢી નાખ્યું અને રાખી દીધું કામ. મમ્મી થઈ ગયા છે ફ્રી એન્ડ હવે મમ્મી કહે છે કે ચડાવી દે તોરણ. અત્યારે બહાર જ કરતા જાય. આ એને સાંજે ફ્રીજમાં રાખી દીધું, તો આ થેલીમાં રાખી ફ્રીજમાં રાખી દીધું હતું. હાલો, તો અત્યારે જો મમ્મીએ તોરણ મસ્ત બનાવી નાખ્યું હે. એની ક્રિએટિવિટી અને મહેનત અમારા ત્રણેયની, તે મસ્ત તોરણ બની ગયું છે. એની મમ શું કરે છે અત્યારે જોઈ આવ્યા. શું કરો છો મમ તમે? ગીત વગાડો છો? રેડી. તો હજી જોઉં તમે મારું ફેસ જોઉં, હજી ઉઠો જાઉં અને બ્રશે નથી કર્યું ને, તો હું હજી સવારનું કામ કરું છું. અને અત્યારે જો કલર લેતા આવ્યો. મમ્મી કહે કે કલર કરી નાખ. તો મમ્મી કઈ રંગોળી કરું? યુટ્યુબમાં જોઈ લઉં.
જોયું ગમે.
હા, તો યુટ્યુબમાં હું જોઈ લઉં, એનું કરી નાખું. મમ્મી કહે કે તને હે ને મસ્ત ને આવડે દોરતા, એટલે મસ્કો છે કે શું છે કંઈ ખબર નથી. હે મમ્મી, સાચી જ મમ્મી મસ્ત દોરું છું?
બહુ મસ્ત બનાવી.
એમ તો હું ડ્રોઈંગ દોરું એટલે મને ભરોસો હોય કે હું મસ્ત જ બનાવું છું. આપણે બનાવવા મળીએ હવે યુટ્યુબમાં જોઈએ કેવી છે. રીનું ગાયબ થઈ ગઈ મમ. એ રંગોળી મેં કરી નાખી હતી. આ ફૂલું, આ કલર, આ કલર, આ કલરનો. હવે ખાલી આ રીનાબેન ડિઝાઇન કરી દી છે. ડિઝાઇનમાં થોડાક ભગા થઈ ગયા છે, થોડાક થોડાક નહીં, ભગા જ થઈ ગયા છે, પૂરેપૂરા ભગા થઈ ગયા છે.
આવડતી હોય તો બોર્ડમાં ન લઈ લીધો ને.
મસ્ત રંગોળી હતી, એમાં બગાડી છે.
ત્રણ વાગ્યા લગી તો હું રાયડું પાડતી હતી, રોતી હતી. ત્રણ વાગ્યા લગી એવા પગ દુખે, રોવું.
મોબાઈલ કાઢી લીધા છે, બધા તૈયાર થઈ ગયા છે અને હવે અમે અત્યારે ગાડીમાં જઈએ છે. કેટલા વાગ્યા?
ગાડી લઈ પહેલા પ્લાન હતો દસ દસ
દસ વાગવામાં આવ્યા છે. શું મમ?
પહેલા પ્લાન હતો બસમાં જવાનું
હા.
પછી ગાડી
અને પછી હવે પાછો પ્લાન ગાડીનો, બીજું કઈ નહીં, ગાડી લઈ જાવીશ એવું. જો અમારે બે મા દીકરીને એક હરખા સેમ જો, મસ્ત સેમ જો.
હમ થઈ જાય.
રેવા દે
ઓલરેડી મારે હાઈટ ઊંચી જ છે.
કાંઈ ને મારે જેવડી
રવિવાર રવિવાર છે એટલે હાઈટ નો માપવાની હોય, ઊંચી પછી વધે નહીં.
એ તો તારો સોટલું ઊંચો છે એટલે હો મમ્મી જઉં ને હવે નહીં વધે બેટા.
વીસે ગાડી લઈ લીધી છે અને હવે અમે હાલતા થયા છીએ. મસ્ત બધી જાક રંગોળી બહુ મસ્ત અને બની ગઈ હતી અને ઘડીકમાં તો વિખાઈ હોતે ગઈ થોડીક. જો કાળી ચૌદસ લખ્યું નહીં. કેટલા વાગ્યા? દસ વાગ્યા. બધું કામને કામ સાફ સફાઈ બધી કરી નાખી અને જઈએ હવે.
કેવું ફ્રી થઈ ગયું મસ્ત. આવાજ નીકળી જાય.
ચાલો હવે અમે જઈએ નાનીને ઘરે.
ઝુમકો નીકળી ગયો.
એ તમે હરખો તને કરી દીધું તું. સારું હાલો, તો ચાલો હવે અમે જઈએ છીએ ત્રણેય ગાડીમાં અને અડધે પૂગી ગયા છીએ. અને રીણાનું માથું વિખાવા માંડ્યું છે પવનને હિસાબે.
આ જુનાગઢ જુનાગઢ મેળો.
તો ચાલો હવે અમે અહીં ઊભા રહી ગયા છીએ અને વિશુભાઈ પેટ્રોલ પુરાવા ગયો તો પેટ્રોલ પુરાવીને હવે વિશુ આવે છે. ચાલો વિશુ પેટ્રોલ પુરાવી લીધું ને હવે આવી ગયો. હવે અમે જઈશ. આ શું આવ્યું ફળિયા?
હા, ખડિયા.
ચાલો હવે આ શોભા વડલા આવી ગયું છે ગામ અને આ થોડાક થાકી ગયા છીએ તો ઘડીક વાર બ્રેક અહીંયા લીધો છે.
કાનાવડા, કાના વડલા છે.
હા, શોભા વડલા છે એટલે નકરા વડલા જ જોવા મળશે અહીંયા.
બે માં
વડલાનું નામ જ શોભા વડલા.
આ બાજુ આવતા રે. આ કાના વડા છે.
મસ્ત કરી દે.
ઠીક, સારું હાલો. આ કાના વડલા છે, આ કાના વડલા ને એની બાજુમાં શોભા વડલા. એટલે વડલા તો નામ આવે જ છે ભાઈ. શોભા વડલા કયો કે કાના વડલા કયો.
અત્યારે અમે પોરો ખાવા ઊભા છે. હું ગાડી હકાવતો હા, હાથ થઈ ગયો છે મારો.
અને તડકોય બહુ લાગ્યો, મોઢું આમ તપી ગયું આખું, એવું બધું થયું.
માસ્ક લઈ લીધું રસ્તા વચ્ચે છે ને, તડકો આ વધી જાય ને તો ટેનિંગ નો આવે એના માટે.
એટલે કેવું થાય?
ચાલો હવે અમે જવાની તૈયારી કરીએ છીએ તો વિશુભાઈ અહીંયા આવીએ.
આ સંશોધન મેં ગોઈતું છે જો.
હા, તો વિશુએ જોયું તો હા બહુ મસ્ત.
આ કાના વડલામાં ને બસ સ્ટેન્ડમાં, બસ સ્ટોપમાં ત્યારે આ છે.
તો આ માળો બનાવ્યો છે પક્ષીએ, કી પક્ષીએ માળા બનાવ્યો છે ખબર નથી, પણ બનાવ્યું છે બહુ મસ્ત. એક અહીંયા છે
આ કાના વડલા બસ બસ સ્ટોપ અહીંયા ઊભા છે ને, અમે પોરો ખાવા તો અહીંયા જોયું ને તો અહીંયા હતું. તો મેં કીધું મમ્મી જોયું તો ખરા શું છે?
મસ્ત.
તો કે પ્રાણીનો કયો પ્રાણી છે?
ખબર ન હોય બેટા.
અમે ગીતા માસી ઘરે પહોંચી ગયા છે અને ગાડી અંદર રાખી દીધી છે. ઠેલા અંદર લઈ લઈ એટલે ગાડી થાય નવરીને, ગાડીને ધોઈ નાખવાનો વિચાર છે. તો અત્યારે અમે જમીને નવરા થઈ ગયા છે અને અત્યારે ફેસ્ટિવલ આવે છે ને તો મમ્મી કહે અત્યારે ને સ્કિન કેર કરીએ, તો અત્યારે એલોવેરા લેતા હોય છે અને આ બેન જો ફ્રીના બનાનાસ ખાઈશ.
આજે આપણે ડાન્સ કરવો સ્ટેપ શીખી.
કયો ડાન્સ શીખવો છે? હા તો શીખા કરો. હા તો મમ્મી, હા એલોવેરા ને બીજું શું લગાડવાનું છે? હમ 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 એ છે એલોવેરા લગાડી એટલે સ્કિન રિપેર.
લગાવવાનું
અત્યારે મમ્મી સ્કિન કેર કરીને આવતા રહેશે અને અત્યારે છાપું વાંચે છે અને રીનાબેન પોતું કરે છે. હું આમ કઈ મેલા ઇમ્પોર્ટન્ટ સમાચાર કે ખાલી એમને પકડું છે છાપું?
હા, તારી
<laughs> હરકુમારે
અને સમજાઈ ગયો.
હાલ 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 બેટા, અ છોટું ઠીક છે માર.
ટૂંકા પહેરાવે નાઈટ ડ્રેસ પહેર્યો.
હા હા,
સમજો કે કઈ આવી તઈ તમે કાઢી નાખો.
ઉપર સિરીઝ મસ્ત ગોઠવી દીધી.
મમ્મી તો કાઢી નાખ, મમ્મી કે હા કાઢી નાખ. હા પહેર્યો હે.
એ ભાઈ
કોણ? હિતેશ મામા.
હિતે મામા આવ્યા, હિતે મામા, હિતે મામા.
એ તમારે મમ્મી ખોલ ડેલી.
હાલ જુગુન.
તો એ તો મામા હે ને શું કઈ, એ તો મામા જો અત્યારે ફટાકડા લેતા ઘણા બધા. હાલો અનબોક્સિંગ કરશું. એ જોતા દીવામાં ના અડી જાય. એનો સિક્રેટ રૂમ અમારો બધાનો. એ બેટ ગંડી
એ ન્યા નહીં.
ભાઈ અમારો રૂમ છે સિક્રેટ. એ એટલા બધા લીધા એ તો મામા.
એક હજાર ચાલીસ ના. આજે ના આજે ના ફોડ નાખ.
ઓહ બાપા,
આજે ના આજે ફોડ નાખ.
એ આજે એના જે ધુવાણો કરવા, સાચી વાત છે.
દીદી બતાવ તારા બતાવ.
કોણે નાખ્યું? ઈ મારા છે. એ આને નાખ્યું.
દીદી દીદી
દીદી છે.
આ મારો છે.
છ હે.
મરચી બમ ના લીધે બધા લઈને ગયા, લઈ લે.
છ લીધા.
કેટલા બધા આવે ને પોતાય મજા આવે.
મરચી ગયા પાછા ફોન થાય.
મરચી જેવો અવાજ આવે.
હા હા, બરોબર. ના ના ના.
હા, એ ઓલી લઈને હોય ગઈ. બોલો પોપો
હા,
આયા હે.
ફોડવા વઈ ગઈ. ઈ લઈને ગઈ.
એક લઈ ગઈ, એક લઈ ગઈ પૂતો, એક લઈ ગઈ.
એ આવી જો, એ આવી છે.
અરે ભલે.
હાલો, મોકલો જલ્દી.
હાલો આવું જો ભાઈ ફટાકડા ફોડ.
હાલો હા, આવે નો હતા ભાગ પડે સામા આ ફટાકિયામાં.
ના નાખ દીધા
આ બધા આપણા જ છે.
આ બે
આમ કે
લાઈને આપી દે.
છોકરા બે પટુ કે સપનામાં.
સપનામાં શું છે જુગુ?
ખાલી છે આખો બિલ ઓલી ક્યાં ગઈ
હા.
આ ઓલામાં એમ નામ નાખ દીધી આમાં.
ફૂલઝડીઓ?
અરે ના, અડધો અડધ હતાડી દે.
પણ જુગુ જો ને અડવાય નથી દેતો જુગુ.
આ ફટાકડા લેવા ગયા તા ત્યાં કોક ભાઈ પાંચસો છસો ના હે ને સોરી નું વયું ગયું ફટાકડા.
હા, એ
આ બિલ જ નથી કરાવ્યું પાછળ.
બિસારા.
ફટાકડા બે.
હાલે આ ફટાકડા લઈ જાવ જાવ.
એ ઈ જ નથી લેવાનું.
હા.
ક્યાં એની ગેમ ક્યાં?
ગેમ ખાલી જતું
આયા આયા.
એ એક એક મિનિટ રિંગ.
હવારની ગેમ તો.
કરણ ત્રણ દી આવ્યો પણ
ફટાકડા ફોડવા.
ઓલા તો ફોન લીધા તોય ઓલા છોકરી ઓલા સ્ટેમ્પ ના એ
જો એના ફટાકિયા લઈને હાલતો થયો છે ગાંઠ મારી.
પણ મને આવો અવાજ તો જો મેં એવા જ કરાવ્યા.
પટુ તાર નથી રોકાવું અહીંયા? ભાઈ આવ્યો છો તેડવા. હાલો કાલે વયું જવું, તૈયાર થઈ જાય છે.
આવી. એમાં હું એ ઓલા પડી ગયા.
પગમાં.
નરસિંહ બોમ્બના ત્રણ પેકેટ લીધા. મેં કીધું આ ક્યાં?
હા બેટા, આના તો ફૂટતા જ નથી.
અરે મારે લેટા કરે તા
હજી ફૂટાય નથી જો. ઈ તો એમ ન કરાય, એ બધાય નાખી દે.
માથામાં ફોડાય.
જો જો ના એ બાબા રીના પણ ક્યાં ફોડ્યો તે?
માથામાં ફોડો લાઈ તારા માથામાં ફોડો લાઈ.
અમે ઈ તો એમ ન હોય, એક એક હોય. ઈ આખું આખું નાખે.
એ પેલા પગમાં
અને આ તો અહીંયા પૂરા.
હોસ્પિટલ એવું
હા,
છે.
નથી ફૂટતા અમુક અમુક.
ભલે જાતો ગંદારો.
ચાલો ગુડ્ડુ હાલે
કપડા લીધા ને મારા?
ના.
લઈ લે, કાલ લઈ લેજો.
બિચારા છે ચાલે બોલ.
યાર.